આ બે ભેગી કેના હાટું બાંધીએ ભાગી ગયા એટલે ઓલી બીજી બાજુમાં છે ભાગી ગયા એટલે આ તો ભેગી બાંધીતી લાઈવ માં મુકતો જો ને YouTube માં છે તો આખા ملک માં એ જાય હાલો પછી આ ભાઈ વાડી છે અને જાઓ બધા રોજડા ચડે ટોળું હે આખું હ એક નંબર સીન હે વાવેલું હે પાયેલું હે એટલે જાઓ ના પડે કાકા Phải đâu? Nó quay đâu? cái đã tan rồi Đưa ra xin đưa ra xong